Junagadh જિલ્લાના કોડીનારમાં વિદ્યાર્થી દ્વારા કોડીનાર એસટી ડિપાર્ટમેન્ટના મનસ્વી વર્તનને કારણે હજારોની સંખ્યામાં વિદ્યાર્થી દ્વારા એસટી રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. તેમજ એસટી ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓને પોતાના પ્રશ્નોની ઉગ્રતાપૂર્વક રજૂઆત કરી હતી.
કોડીનાર તાલુકાના નાના મોટા ગામડાઓના વિદ્યાર્થી પોતાના અભ્યાસક્રમ માટે કોડીનાર શહેરમાં જાય છે, જે માટે વિદ્યાર્થી ભાઈઓ બહેનો સવારના અપડાઉન માટે ગુજરાત સરકારની એસટી બસનો સહારો લે છે. પરંતુ જ્યારથી કોડીનારની તમામ શાળાઓ, સંસ્થાઓ તેમજ કોલેજોના વેકેશન ખુલ્યા છે ત્યારથી એસટી વિભાગ દ્વારા દાંડાઈ કરવામાં બાજ નથી આવતું અને પોતાના મનસ્વી વર્તનને કારણે આજે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણતરથી વંચિત રહે છે, જેને કારણે સ્કૂલ પ્રશાસનની માર તેમજ દાટનો ભોગ નિર્દોષ વિદ્યાર્થી બને છે. છેલ્લા 3 માસથી અનિયમિત એસટી બસની સુવિધાઓને કારણે મોટાભાગના ગામડાઓના વિદ્યાર્થીઓને મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યારેક બસ ન મળવાથી વિદ્યાર્થીને પગપાળા સ્કૂલે તેમજ કોલેજ જવું પડે છે.
આવું છું. હું 15 કિલોમીટર સુધી કોડીનાર સુધી અપડાઉન કરું છું. તો હું મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. આ રોજ અમને બસ હેરાન કરે છે, એટલે અમારો ટાઈમ વેસ્ટ થાય છે. અમારો ટાઈમ 8:07:20નો છે, પણ અમે રોજ ટાઈમે નથી પહોંચી શકતા. એટલે અમને કંઈક આવું કંઈક કરો એટલે અમે રોજ ટાઈમે પહોંચી શકીએ.
કેટલી ગામ જેવું થાય?
15 કિલોમીટર.
ઓકે બેન, અહીંયા બસ આવે છે ખરી?
હા, 3 બસ ત્યાં રોકાઈ વડનગર. વલાદરામ જાતી હતી ને એને પણ નથી જવા દીધી.
તો તમે અત્યારે ચાલીને કેમ નીકળો છો?
તો પછી અમારે મોડું થઈ જાય.
રિક્ષા નીકળે તો રિક્ષામાંથી પણ નથી બેહવા દેતા.
અમારા ગામમાં બસ નથી રોકતા અને જો રોકાવીએ તો અમને આગળ ધક્કો મારીને કાઢી મૂકે છે. અને આજે એક છોકરાને પગમાં લાગ્યું છે, ઈજા થઈ છે. આ માટે બસ મોકલવા વિનંતી.
શા માટે આવું કરે છે?
અમારા ગામમાં એક આખી વિદ્યાર્થીની બસ ભરાય એમ છે, છતાં પણ 100થી 150 વિદ્યાર્થી બસમાં ઊભે ઊભે જવું પડે છે. 4 બસ સવારમાં નીકળે છે, એક પણ બસ રોકતા નથી અને કહે છે કે તમારે તમારા ગામની બસ આવે, પણ 2 દિવસ આવે અને પાછી નથી આવતી બસ.
જ્યારે વિદ્યાર્થી દ્વારા એવું પણ જણાવવામાં આવેલ કે અમારા ગામમાંથી લાંબા રૂટોની ઘણી બધી બસો પસાર થાય છે, તેને અમે રોકવાનો પ્રયત્ન કરીએ તો પણ ડ્રાઈવર દ્વારા તે બસ રોકતા નથી અને રોકો તો કહે કે તમારી બસ પાછળ આવે છે, તેમજ ગેરવર્તન પણ કરવામાં આવે છે. જ્યારે એસટીમાં પૂરતો સ્ટાફ પણ ન હોવાને કારણે વિદ્યાર્થી બસ સેવાથી વંચિત રહે છે અને સમયસર સ્કૂલે કે કોલેજ જવાનું હોય તેથી ક્યારેક વિદ્યાર્થીઓ બસ પર ચડીને જાય, જેને કારણે રસ્તામાં મોટા વૃક્ષોની ડાળીઓ લાગવાના પણ બનાવો બનેલ છે.
આજે અમારા ગામના અંદર બધા વિદ્યાર્થીઓ ભેગા થયા અને બધા પહેલાં બસ રોકવાનો પ્રયત્ન કર્યો તો બસ રોકી નહીં, એટલે એના કારણે બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને બસ રોકવાનું આંદોલન કર્યું છે.
એસટી વાળાને જ્યારે અમે દર વખતે સવારમાં ફોન કરીએ છીએ તો તેઓ કહે છે કે ભાઈ, અમારી પાસે બસની સુવિધા નથી અને તમે આગળ રજૂઆત કરો. અમે 2011ની અંદર અમારા ગામના સરપંચ શ્રી દ્વારા લેટર પેડ ઉપર લખાણ કરીને અમરેલી મોકલેલ છે, તોય પણ આ લોકો બસ મોકલતા જ નથી. એસટી દ્વારા બંધ કરી દેવામાં આવી છે અને અમારા ગામની અંદર 150થી 200 વિદ્યાર્થીઓ છે, તેમાં 70થી 80 બહેનો છે અને 70થી 80 ભાઈઓ છે. જ્યારે અમે અમારા ગામની અંદર બસ રોકવામાં આવે છે તો ત્યારે જે એસટીની બસ જે આમથી આગળના રૂટમાંથી આવે છે તો તે બસ એકદમ ફૂલ ભરાઈને આવે છે અને જો આગળ ઉપર વિદ્યાર્થીઓ બેસે તો આગળ ઝાડવાના કારણે વિદ્યાર્થીઓની ઈજા પણ થઈ શકે છે. એ માટે વિદ્યાર્થીઓ બસ રોકે તો તેઓ બસ રોકતા નથી ને આજે એક વિદ્યાર્થીઓએ બસ રોકી તો તેને કચડવામાં આવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો તે વિદ્યાર્થીઓને લેવામાં ન આવ્યો હોત તો તેને કચડી નાખવામાં આવત. અને જો આ બસ જો નહીં રોકવામાં આવે તો દર વખતે આવું આંદોલન કરવામાં આવશે અને આગળથી જે 7થી 8 બસ આવે છે તો એકેય બસ અહીંયા રોકતા જ નથી.
જ્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થી દ્વારા જણાવાયેલું કે જો એસટી ડિપાર્ટમેન્ટ દ્વારા બસની સુવિધા અંગે તેમજ નિયત સમયે બસ નહીં કરવામાં આવે તો આનાથી પણ જલદમાં જલદ ઉગ્ર દેખાવ સાથે આંદોલન કરવામાં આવશે.